રાજકોટમાં કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા ખેતીવાડી અધિકારી તૃપ્તિ પટેલે આ અંગે માહિતી આપી હતી. ડિસેમ્બર 6 અને 7ના રોજ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરાયું છે. 2 દિવસીય મહોત્સવમાં 1000થી પણ વધુ ખેડૂતો હાજરી આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાવવામાં આવશે. ખેડૂતો માટે સસ્ટેનેબલ ફાર્મિંગ, પ્રાકૃતિક કૃષિ, મિશ્ર પાક પદ્ધતિ પર સંવાદ યોજવામાં આવશે, ત્યારે ખેડૂતોને કૃષિના મોડેલ ફાર્મિંગની પણ મુલાકાત કરાવવામાં આવશે.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન 6 ડિસેમ્બર અને 7 ડિસેમ્બર એમ 2 દિવસના રોજ કરવામાં આવેલ છે. એમાં આપણે રાજકોટ જિલ્લામાં પણ તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલ છે, જેમાં પહેલા દિવસે સવારે અને બપોરે એમ બે સેશન છે. એમાં પહેલા સેશનમાં મુખ્યત્વે મુખ્યમંત્રી સાહેબનો પ્રોગ્રામ આપણે live નિહાળીશું, જે બનાસકાંઠા દાંતીવાડાથી થવાનો છે, અને આપણા બીજા લેક્ચર્સને એ બધું છે કૃષિને લગતા. અને સેકન્ડ હાફમાં આપણે એમાં પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લેવાની છે ખેડૂતોને. બીજા દિવસે પણ મિલેટ development યોજના જે અત્યારે ચાલી રહી છે એના વિશે અને પ્રાકૃતિક કૃષિ વિશે આપણે ખેડૂતોને માહિતગાર કરીશું અને બપોર પછીના સેશનમાં પ્રાકૃતિક કૃષિ ફાર્મની મુલાકાત લેવાની છે. દરેક તાલુકાઓમાં 500 જેટલા ખેડૂતોને આપણે હાજર રાખવાના છે, એ પ્રમાણે આયોજન કરેલું છે. ખેડૂતોને આમાં જે અત્યારે કૃષિમાં લેટેસ્ટ ટેકનોલોજી છે એની માહિતી મળશે. એ સિવાય આપણે ત્યાં 10થી 15 સ્ટોલ પણ કર્યા છે, જેમાં એ લોકો વિવિધ માહિતી મેળવી શકશે. નેનો યુરિયા છે, પછી પ્રાકૃતિક કૃષિમાં જીવામૃત, ઘન જીવામૃતની બનાવટ છે, પછી મિલેટ પાકોનું આપણા સ્વાસ્થ્ય માટે શું મહત્ત્વ છે એની માહિતી છે. તેમજ જે અત્યારે ઈ કેવાયસીની પ્રક્રિયા ચાલી રહી છે અને ફાર્મર રજિસ્ટ્રી, જેમાં ખેડૂતોએ બધાએ ખાસ નોંધણી કરાવવાની છે, એનો પણ આપણે એમાં એક સ્ટોલ રાખ્યો છે, એટલે એમાં એ લોકો પોતાની નોંધણી કરાવી શકશે.